નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, ઘણી વખત એવું જોવા મળેલ છે કે વધારે પૂજા પાઠ કરવાવાળા લોકો હંમેશા દુઃખી રહે છે, પરંતુ જ્યારે કોઈ નાસ્તિક માણસ ભગવાનને નથી માનતો કે પછી ભગવાનની પૂજા પાઠ, સંતોનો સંગ વગેરે જેવા કાર્યો નથી કરતો, છતાં પણ તે સુખી જીવન ગુજારે છે, તો આ વાત જોઈને મને ક્યારેક ક્યારેક એવું લાગે છે કે ભગવાન જ ખોટા છે, ભગવાનનો ન્યાય જ ખોટો છે. આ કોઈ એક કથા નથી, આપ દરેક વ્યક્તિ સાથે થાય છે. મિત્રો, આજે આ બાબતને લઈને અમે તમારી માટે એક સમજવા જેવી કહાની લઈને આવ્યા છે, જે તમારે ધ્યાનથી સાંભળવાની છે. મિત્રો, વિડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરજો. તો ચાલો શરૂ કરીએ. આ બાબત વિશે ભગવાન શ્રીકૃષ્ણએ સ્વયં જવાબ આપ્યો છે કે વધારે પૂજા પાઠ કરવાવાળા લોકો હંમેશા દુઃખી અને પરેશાન કેમ રહે છે, એનું કારણ ભગવાન શ્રીકૃષ્ણએ શ્રીમદ ભાગવત ગીતાના માધ્યમથી ખૂબ વિશે વાત જણાવેલ છે. દ્વાપરયુગની વાત છે, ક્યારે ભગવાન શ્રીકૃષ્ણ અને અર્જુન વચ્ચે સંવાદ થઈ રહ્યો હતો, ત્યારે અર્જુનને ભગવાન શ્રીકૃષ્ણને પૂછ્યું કે હે માધવ, જે માણસ વધારે પૂજા પાઠ કરે છે, વધારે તમારું સ્મરણ કરે છે, તે વધારે દુઃખી અને પરેશાન કેમ રહે છે? આની પાછળનું કારણ શું છે? અને બીજી તરફ જોઈએ તો જે લોકો તમારું નામ પણ નથી લેતા, તમારો સ્મરણ પણ નથી કરતા, હંમેશા ગલત ઈરાદાના કારણે ખોટા માર્ગ ઉપર ચાલે છે, તે લોકો હંમેશા સુખી કેમ રહે છે? અને તે મેં જોયું પણ છે. આ બાબત વિશે મને કંઈક જણાવો અને તેની સ્પષ્ટતા કરો. ત્યારે ભગવાન શ્રીકૃષ્ણ અર્જુનને એક નાની સંભળાવે છે અને તેનો જવાબ પણ આપે છે. જે કહાનીમાં એક ગુરુના બે શિષ્ય હતા. બંને શિષ્ય ભણેલા અને વિદ્વાન હતા. બંને વચ્ચે તફાવત એ હતો કે એક ભગવાનને માનવા વાળો અને બીજો ભગવાનને ન માનવા વાળો નાસ્તિક હતો. એક શિષ્ય જે ભગવાનનો ખૂબ જ સ્મરણ કરતો, સત્સંગ કરતો, જહાં પણ ભજન કીર્તન થતું ત્યાં દોડીને ચાલ્યો જતો અને ભગવાનની પૂજા પાઠ કરતો. પરંતુ બીજો શિષ્ય જે આ વસ્તુને ન માનતો, શરાબનું સેવન પણ કરતો, આ વાતને ખૂબ જ અપમાનિત કરતો અને આ એની ખૂબ જ ખરાબ બાબત હતી. એક સમયની વાત છે, એક દિવસ કેવું થયું કે શિષ્ય શરાબ પીને ખરાબ બોલતા બોલતા રસ્તામાંથી ચાલતો ચાલતો પોતાના ઘરે જતો હતો. ત્યાં અચાનક તેને રસ્તા ઉપર પૈસાથી ભરેલ એક બેગ મળે છે અને તેને ખુશીનો કોઈ ઠિકાનો નથી રહેતો.
અને તે જોર જોરથી કહેવા લાગે છે કે મને પૈસાથી ભરેલ એક બેગ મળી, હું ધન્ય થઈ ગયો, મારા જીવનની સફળતા મળી ગઈ મને, હું આ પૈસાથી મારા જીવનમાં દરેક વસ્તુ કરીશ. જ્યારે બીજો શિષ્ય મંદિરેથી પૂજા પાઠ કરીને પોતાના ઘરે જઈ રહ્યો હતો ત્યાં અચાનક તેના પગમાં એક કાંટો વાગી ગયો અને તેને લોહી વહેવા લાગ્યું. તે જ સમયે જે બીજો શિષ્ય હતો તે ત્યાં પહોંચી ગયો અને જોર જોરથી હસવા લાગ્યો, કહેવા લાગ્યો કે તું તો વધારે પૂજા પાઠ કરે છે, ભગવાનનો સ્મરણ કરે છે, તો શું દીધું તારા ભગવાને મને? જો હું ક્યારે મંદિર પણ નથી ગયો, ક્યારે પણ સારા કામ પણ નથી કર્યા, મેં મારા ઘરે ક્યારે પણ સત્યનારાયણ ભગવાનની કથા પણ નથી રાખી, ભગવાનની સામે ક્યારે માથું ધરીને નમન પણ નથી કર્યું, પરંતુ જો મને પૈસાથી ભરેલ બેગ મળી છે, હું અમીર થઈ ગયો. સારા શિષ્યને તે વાત સાંભળી મનમાં ને મનમાં વિચાર કરવા લાગ્યો કે આ સાચું બોલી રહ્યો છે, હું કેટલી પણ પૂજા પાઠ કરું છું અને તે કશું પણ નથી કરતો તો પણ તેને કેટલું સારું સુખ મળી રહ્યું છે. આ વિચાર કરતા કરતા તે તેના ગુરુ પાસે ગયો અને તે તેના ગુરુને આ પ્રશ્ન કરે. ગુરુજી મુસ્કુરાવીને કહે છે, ભગવાન કે કરે છે તે સારા માટે જ કરે છે, જેની જે યોગ્યતા હશે તેને તેના મુજબ જ ફળ મળશે. અને તારા પ્રશ્નનો જવાબ તો સાંભળ કે તારા પગમાં કાંટો કેમ વાગ્યો અને બીજા શિષ્યોને પૈસાથી ભરેલ બેગ કેમ મળે અને તું મૃત્યુથી બચી ગયો? તે પાછલા જન્મમાં ખૂબ જ પાપ કર્યા હતા એટલા માટે આજ તારું મૃત્યુ થતા રહી ગયું, કેમ કે તે મંદિરે જઈને પૂજા પાઠ કરી હતી જે કારણે તારું મૃત્યુ ન થયું, જેના કારણે તને એક જ કાંટો વાગ્યો. તારા મિત્રની વાત કરીએ તો તેની કિસ્મત બદલવાની હતી, તે કરોડો સંપત્તિનો માલિક થવાનો હતો, પરંતુ આ જન્મમાં તેણે કોઈ પણ સારું કાર્ય ન કર્યું હતું, તેના કારણે તેના પૂર્વ જન્મનું ફળ તેના મુજબ થોડુંક જ પૈસા મળ્યા, જ્યારે તે અરબોનો માલિક થવાનો હતો. ભગવાનને દોષ દેવાનું છોડી દો અને વર્તમાન સમયના સદુપયોગ કરો, ભવિષ્ય એની મેળે સુધરી જાય છે. આવી રીતે શિષ્યની આંખ ખુલી ગઈ. મિત્રો, આપણે દરેક પૂજા પાઠ કરીએ છીએ પરંતુ તેની ફળની આશા આપણે ન રાખવી જોઈએ. ભગવાને કંઈ કરે છે તે સારા માટે જ કરે છે અને તેની આપણી ચિંતા હોય જ છે. બસ ભગવાન પર શ્રદ્ધા અને વિશ્વાસ રાખીને સારા કાર્ય કરવા જોઈએ. જીવનમાં ક્યારે પણ સફળતા માટે ભગવાનને પ્રાર્થના પણ નહીં કરવી પડે, કેમ કે જીવન દેનારા પણ તે ભગવાન જ છે અને લેનારા પણ ભગવાન જ છે. તેથી જે કંઈ પણ આપવું પડશે તે ભગવાન પોતે જ આપશે અને જે કાંઈ લેવું પડશે કે ભગવાન આપણી પાસેથી લઈ છે. તેથી મિત્રો, ક્યારે પણ ભગવાન પર વિશ્વાસ ન તૂટવો જોઈએ, ભગવાન પર વિશ્વાસ રાખવો તે જ સફળતાની ચાવી છે.
મિત્રો, તમને માહિતી કેવી લાગી તે અવશ્ય જણાવજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરી દેજો. આ સાથે ફરી મળીશું એક નવી માહિતી સાથે, ત્યાં સુધી આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ.